લહેરીપુરા પોલીસ ચોકીની પાછળ આવેલું આ ખુલ્લું શૌચાલય, જેનાથી વેપારીઓ ત્રસ્ત થઈ ગયા છે. અહીં ગંદકીની ભરમાર છે, દુર્ગંધ ચારે તરફ ફેલાય છે, જેના કારણે વેપારીઓના ધંધા પર પણ તેની અસર થાય છે તેવું વેપારીઓનું કહેવું છે. આ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો લહેરીપુરા પોલીસ ચોકીની પાછળ આવેલું આ ખુલ્લું શૌચાલય કે જ્યાં ચારે તરફ ગંદકી છે. જ્યાં મન ફાવે ત્યાં અહીં આવતા લોકો દ્વારા ખુલ્લામાં જ પેશાબ કરવામાં આવે છે, જેના કારણે દુર્ગંધ ફેલાયેલી રહે છે. આ દુર્ગંધ ચારે તરફ ફેલાવાના કારણે આસપાસ જે દુકાનો આવેલી છે તેના જે દુકાનદારો છે તેમના વેપાર પર પણ અસર પડે છે. વેપારીઓ દ્વારા એમ પણ કહેવામાં આવ્યું કે વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ કોર્પોરેટર પણ નથી સાંભળતા અને કોર્પોરેશન પણ નથી સાંભળતું. કોર્પોરેટરને અને કોર્પોરેશન ખાતે જ્યારે રજૂઆત કરવામાં આવે છે તો ફક્ત એક જ જવાબ મળે છે કે કામ થઈ જશે, પરંતુ કામ થતું નથી. ઘણીવાર તેઓએ આ મામલે રજૂઆત કરી છે કે આ ખુલ્લું શૌચાલય કે જ્યાં યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવે જેથી કરીને આ ગંદકીની ભરમાર ન રહે અને દુર્ગંધ ન ફેલાય, પરંતુ તેમની વાત સાંભળવામાં નથી આવતી અને માટે તેઓ દ્વારા આ મામલે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે.
વોર્ડ નંબર 1, જે જૂનું વોર્ડ નંબર 1ની ઓફિસ હતી, હમણાં એ વોર્ડ 14 નંબરની અંદર આવે છે. અહીં એક જાહેર શૌચાલય મુતરદી આવેલી છે. અહીં આની અંદર કોઈ જાતની ના સાફ સફાઈ છે, ના કોઈ બી જાતની કોઈ વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા છે. અમે લોકો અમારી એ દુકાન લઈને બેઠા છે. અહીં કોઈ લેડીઝ આવવા તૈયાર નથી ને જો આવી જાય તો વોમિટો કરીને પાછા જવું પડે. એની કમ્પ્લેન અમે ઓલરેડી આગળ અમે વોર્ડ ઓફિસમાં કરી છે, કમિશનર ઓફિસમાં કરી છે. અહીંના રેસિડન્ટ, અહીંના જે આપણા 14 નંબરના જે કોર્પોરેટર છે, જે નંદાબેન જોશી, સચિનભાઈ પાટડિયા છે, હરીશભાઈ જીંગર છે, એ બધાને અમે એ ઓલરેડી રજૂઆત કરી ચૂક્યા છે. અમના બાલુભાઈ શુકલ બી એમના કોઈ એ આવીને જોઈને કંઈ ગયા હતા તો એવું કહે છે કે ભાઈ આને આપણે રિનોવેટ કરવાની છે. રિનોવેટ કરો, બરાબર છે, ના નથી અમારી, પણ એની સાથ સાથ તમે પે એન્ડ યુઝ કરી નાખે તો એને સાફ સફાઈ બી રહે ને એનું દેખભાળ બી રહે. અહીં હમણાં તમે જોઈ શકો છો કે અહીં કેટલા દિવસથી સાફ સફાઈ થઈ નથી. ને અહીં રાત્રે તો જે છે ને તમારે દારૂની બોટલો અમે કહી નહીં શકતા એ પ્રમાણેની સવારે બધું અહીં પડેલું હોય છે. એના લીધે અમારે અડધો કલાક દુકાન લેટ ખોલવી પડે છે ને અહીં જો લેડીઝો તો કંઈ આવવા તૈયાર જ નથી. એના લીધે અમારા ધંધા ઉપર તો બહુ અસર પડી છે.
બસ અમારી માંગ એ છે કે આની વહેલી તકે જે નિરાકરણ આવે એની તમારે બનાવવી હોય તો બનાવી શકો છો. પે ન્યૂઝ માટે બી અમે આગળ એને એક રસ્તો આપેલું છે કે આ જે તમારી જૂની વોર્ડ ઓફિસ છે એ બંધ થઈ ગઈ છે, એ આગળના ભાગમાં તમે આને ખસેડીને પે ન્યૂઝમાં બનાવી શકો છો. અમારી માંગ એ જ છે. અમીનભાઈ.
મંગલ બજારની જે બોર્ડ ઓફિસ પાસે મૂતરદી હતી એ લોકોએ બંધ કરાવી દીધી, એટલે બધા અહીં આજુબાજુ વેપારીઓ અહીં જ આવે છે ને અહીં સાફ સફાઈ થતી નથી. ને બીજું કંઈ ઉપર સેનેટરી ઓફિસ હતી, એ લોકોને બી અમે રજૂઆત કરતા હતા, પણ એ લોકોએ બી કંઈ ધ્યાન આપતા નહોતા.
શું રજૂઆત હતી તમારી અહીંયા?
કંઈ એને અમે પે ન્યૂઝ નહીં કરો તમે, કાંઈ એને સફાઈ તમે વ્યવસ્થિત કરો, તો કે પે ન્યૂઝ માટે અમારે બોલે ઉપર રેસિડન્ટ બનાવવું પડે, બોલે એ તો ના થાય બોલે.
તો તમારા ધંધા પર અસર પડશે?
અમે કીધું ઘણી અસર થાય છે, લેડીસો તો ઊભી જ નહીં રહેતી. અમારે અહીં કમસ કમ દરરોજ અગરબત્તીઓ બાળવી પડે છે, સ્પ્રે છાંટવું પડે છે.